મારું નામ ડાયાભાઈ પ્રમુખ છું શહીદ ભગતસિંહ નો નવજુવાન સંઘના અમે સ્થાપકો છીએ કામ કરતા કાર્યકર્તાઓ નવયુવાન વ્યવસ્થાથી અમે કરતા આવ્યા છીએ ચાલીસ વર્ષથી દર વર્ષે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ મસાલ સરઘસ નું આયોજન કરીએ છીએ જેમણે દેશની આઝાદી માટે કુરબાની આપી છે બલિદાન આપ્યું છે અને શહીદ ભગતસિંહ નું બલિદાન એ તો વિચાર પૂર્વક નું બલિદાન છે શહીદ ભગતસિંહ જે રીતે આ દેશને આઝાદ કરવા માટે અંગ્રેજોના જુલમી શાસનમાંથી માંથી ભારત ને જનતાને પોતાનું શાસન લાવવા માટે જે આઝાદીનો જંગ લડ્યા છે અને એમાં ખાસ કરીને તેમના વિચારો હતા એ વિચારો હતા આ દેશમાં સમાનતા હોય સામાજિક ન્યાય હોય ભાઈચારો હોય ધર્મ નિરપેક્ષતા હોય નવયુવાનો કામ મળતું હોય દેશ ખુશહાલ હોય આવા ભાવનાથી તેમણે આ દેશને આઝાદ કરવા માટે નવયુવાનોએ આ પ્રવૃત્તિ શરૂ કરી હતી અને છેલ્લે અંગ્રેજ સરકારને ઢંઢોળવા અંગ્રેજ સરકાર બહેરી સરકાર સુધી લોકોનો અવાજ ભારતની જનતાનો પહોંચાડવા જે રીતે આ સંસદની અંદર તેમણે ધડાકો કરી અને અંગ્રેજો ચેલેન્જ આપીને કહ્યું કે તમે આ દેશ છોડીને ચાલ્યા જાઓ આ વાત એ ભગતસિંહ બહુ વિચારપૂર્વક કરી હતી તેઓ કોઈની હત્યા કરવા માટે બોમ્બ ધડાકો નહી પણ બહેરી સરકારના કાન ખોલવા માટે આ ધડાકો કર્યો હતો આવા ભગતસિંહે પોતાને હસ્તે મુખે ફાંસીએ ચડી ગયા અંગ્રેજો એ ફાંસીની સજા કરી ત્યારે એમણે એ ફાંસીએ ચડતા પહેલા ઇન્કલાબ જિંદાબાદનો નારો હતા આજે આપણે જોઈએ છીએ કે આ દેશમાં સામ્રાજ્યવાદ એટલે કે મોટી મોટી કંપનીઓ નું રાજ ચાલે છે ફરી પાછી ભગતસિંહ જે વિચારો હતા એ પ્રમાણેની સંઘર્ષ જનવાદી લડતો કરવી પડશે અને આમાંથી જનતા